એલઈડી બાબતમાં જણાવવાનું કે જે આપ ડીલર કક્ષાએથી જે વાહન ખરીદો છો તેમાં જે લાઇટ આવતી હોય છે તે સેન્ટ્રલ ગવર્મેન્ટની એજન્સીઓ દ્વારા અધિકૃત કરેલી હોય છે. તો હાલ ક્રેઝ જોવામાં આવે છે કે લોકો દ્વારા જે અધિકૃત લાઇટો છે તે કાઢીને લાંબા અંતર સુધી જતી હોય તેવી એલઈડી લાઇટો લગાવવામાં આવે છે. આ જે કામગીરી કરવામાં આવે છે તે તદ્દન બિનઅધિકૃત છે.
હા સર, ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી રાજકોટમાં ડ્રાઈવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કેટલો દંડ ફટકારવામાં આવ્યો અને કેટલો વસૂલ થયો?
હાલ સુધીમાં 200 ઉપરાંત મેમા બનાવવામાં આવ્યા છે તથા 5 લાખ કરતાં વધુ રકમનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે તથા અમારી બે ટીમ છે એ રાતે ચેકિંગ કરતી હોય છે.
હા સર, ખાસ તો લોકોને શું આપ અપીલ કરશો લાઇટને લઈને?
લોકોને જણાવવાનું કે જે આ લાઇટ હોય છે એ તમારા થોડા સમયની મજા માટે સામેવાળા વ્યક્તિને 2-3 સેકન્ડ માટે આંચી દેતી હોય છે, જેના કારણે અકસ્માત થવાની ભીતિ રહેતી હોય છે. એટલે આપણા દ્વારા અધિકૃત લાઇટનો ઉપયોગ કરવામાં આવે તેવી અમારી વિનંતી છે.
ઓકે.